નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે મિત્રો આપણા નવા વિડીયોમાં. આજે આપણે આવી ગયા છીએ સુપ્રસિદ્ધ એવા ભાતીગળ લોકમેળામાં ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરે. અને આજે આપણે તમને દેખાડશું મિત્રો ભવ્ય તૈયારી મિત્રો ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરે મિત્રો મેળાની થઈ રહી છે. મારી પાછળ તમે જોઈ શકો છો મિત્રો, ચારે બાજુ તમને બધી રાઈડ જ દેખાતી હશે. લગભગ 25થી વધારે મિત્રો મોટી મોટી રાઈડો આ મેળામાં આજ વખતે બની છે અને બે ત્રણ મિત્રો નવી નવી રાઈડો પણ મિત્રો આ મેળામાં થઈ છે. તો તેની સંપૂર્ણ માહિતી આપશો આપણે. તો આજ વિડીયોમાં મિત્રો જોડાયેલા રહેજો. જો મિત્રો તમે જોઈ શકો છો, અત્યારે અહીંથી તમને રાઈડ ગણાવવાનું ચાલુ કરું તો 1 2 3 4, જો મિત્રો અહીંયા ફજર બની રહી છે 5, અહીંયા બ્રેક ડાન્સ થઈ ગઈ છે 6, જો અને મિત્રો જો ઝૂલો તૈયાર થઈ રહ્યો છે આ 7, અને આ મોતનો કૂવો 8 9 10 11 12, જો આ પણ મોતનો કૂવો બની ગયો છે. અને હજી અત્યારે જો મિત્રો તૈયારી મિત્રો પૂરજોશમાં ચાલી રહી છે. જોરદાર વરસાદના આગાહી વચ્ચે મિત્રો જો વાતાવરણ જો મિત્રો, હમણાં એક કલાક પહેલાં જ મિત્રો જોરદાર વરસાદ આવ્યો હતો અને વરસાદ અત્યારે બંધ થયો છે, ત્યારે જ આપણે આ મેળાનું શૂટિંગ ચાલુ કર્યું છે. જો સરસ મજાનો મિત્રો જો બે માળનો મોતનો કૂવો જો મિત્રો અહીંયા બની ગયો છે અને મેળાનું આખરી ઓપ મિત્રો તૈયાર અપાઈ રહ્યું છે. જો મિત્રો જબરજસ્ત તૈયારીઓ મિત્રો અત્યારે તરણેતરના લોકમેળામાં થઈ રહી છે. એક આખી આ લાઈન મિત્રો ફજતની ને ચકડોળની બનાવવામાં આવી છે અને એક પાછળની બાજુ મિત્રો તમે જોઈ શકો છો. જો સામે પણ મિત્રો જો બધી રાઈડો અત્યારે તૈયાર થઈ ગઈ છે. તો સંપૂર્ણ માહિતી મિત્રો આજે વખતે તમને આ વિડીયોમાં આપવાના છે. વિડીયોને લાઇક કરજો અને શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો અત્યારે જોઈ શકો છો, જો અત્યારે ફજતના મિત્રો ડબ્બા જો અત્યારે કમ્પ્લીટ અહીંયા પડ્યા છે અને ફિટિંગ કરવાના બાકી છે મિત્રો. જો લગભગ મેળાને મિત્રો 3 દિવસની વાર છે અને ફૂલ જોશમાં મિત્રો તૈયારી થઈ રહી છે. જો અહીંયા મિત્રો બ્રેક ડાન્સ થઈ ગઈ છે કમ્પ્લીટ અને ફજતના મિત્રો જો ઉપરના કવર અહીંયા અત્યારે પહોંચી ગયા છે. જો મિત્રો તમને મેં નવી રાઈડની મિત્રો વાત કરી હતી, જો અહીંયા રેન્જર રાઈડ મિત્રો જો અહીંયા બનાવવામાં આવી છે. રાજકોટના લોકમેળામાં મિત્રો જે ગયા છે એને ખબર હશે કે આ રેન્જર રાઈડ મિત્રો રાજકોટના લોકમેળામાં પરમિશન નહોતી આપવામાં આવી, પણ મિત્રો તમે અહીંયા આવશો ને તમને તરણેતરના મેળામાં મિત્રો ખૂબ મજા આવશે જ્યારે આ બધી રાઇડ્સ મિત્રો ચાલુ થઈ જશે. જો અહીંયા લખેલું છે રેન્જર રાઈડ. જરૂર મિત્રો તમને આ મેળામાં મિત્રો રાઈડની મજા માણવા મળશે. જો અહીંયા પણ મિત્રો જો સરસ મજાનો ઝૂલો બંધાઈ રહ્યો છે અને લગભગ 80% મિત્રો કામ બધું મેળાનું પૂરું થઈ ગયું છે. જો મિત્રો અહીંયા પણ મિત્રો જો એક નાની ઉપર નીચે મિત્રો ગોળ પટ્ટી ઉપર જે સ્લાઇડ ફરતી હોય છે તે રાઈડ અહીંયા બની રહી છે. જો તમને નજીક જઈને દેખાડું મિત્રો, મેળાના સ્ટોલ પણ મિત્રો જો ધીમે ધીમે અત્યારે કમ્પ્લીટ થઈ ગયા છે. તમને અહીંથી દેખાડું જો, અને ઉપર વાદળા જુઓ મિત્રો તમે, જબરદસ્ત મિત્રો વરસાદની આગાહી અત્યારે કરવામાં આવી છે. તો વરસાદનું વાતાવરણ જોઈને મિત્રો આ મેળામાં પધારજો. જો મિત્રો આ મેળામાં લગભગ ખાણીપીણીના સ્ટોલ અત્યારે કમ્પ્લીટ થઈ ગયા છે.
તો હવે મિત્રો આપણે સામેની બાજુ જશું, ત્યાં પણ મિત્રો એક સરસ મજાની રાઈડો અત્યારે કમ્પ્લીટ થઈ ગઈ છે અને બે નવી નવી રાઈડો તે બાજુ પણ મિત્રો બનાવવામાં આવી છે. તો વિડીયોમાં જોડાયેલા રહેજો. જો મિત્રો હવે આપણે આવી ગયા છીએ મેળાની બીજી તરફ, જ્યાં મિત્રો સરસ મજાની મિત્રો જો અત્યારે ટોરા ટોરા રાઈડ કમ્પ્લીટ થઈ ગઈ છે અને નીચે પણ તમે જોઈ રહ્યા છો જો અત્યારે મેળાની તૈયારીની વસ્તુઓ બધી પડી છે. અને આ એક અહીંયા નવી રાઈડ અત્યારે જો એ બની છે, જે ગોળ ગોળ ફરશે ને ઉપર જશે એવું આપણને અત્યારે દેખાય છે. જો મિત્રો આ વખતે આ રાઈડ તરણેતરના મેળામાં નવી આવી છે, કારણ કે ગયા વખતે મિત્રો મેં મેળાની તૈયારીનો વિડીયો બનાવ્યો હતો ત્યારે આ રાઈડ મિત્રો અહીંયા નહોતી આવી. આજ વખતે મિત્રો નવી નવી રાઈડો મિત્રો આપણને મેળામાં જોવા મળી રહી છે. જો અહીંયા બ્રેક ડાન્સ છે, જબરજસ્ત મિત્રો જો ઝૂલો અત્યારે તૈયાર થઈ રહ્યો છે. અને જો અહીંયા અત્યારે જો ફજતના મિત્રો ડબ્બા અહીંયા પડ્યા છે અત્યારે, મોતના કુવા અને ફજતની રાઈડ ને મિત્રો દર વખતેની જેમ જ મિત્રો ડ્રેગન રાઈડ પણ અત્યારે તૈયાર થઈ ગઈ છે જો સરસ મજાની. જો અહીંયા પણ મિત્રો જો ઝૂલો બની રહ્યો છે અને સામે માત્ર મિત્રો લગભગ બ્રેક ડાન્સ બનશે. આપણને એના બેઝ ઉપરથી આપણને એવું લાગી રહ્યું છે કે બ્રેક ડાન્સ જ બનવાની છે. જો અહીંયા એના ડબ્બા પણ મિત્રો અહીંયા પડ્યા છે જો. અને સામે તમે જે જોઈ રહ્યા છો મિત્રો, જો જે ગોળ ગોળ ફરતી હોય તે રાશિ રાઈડ મિત્રો અત્યારે બની રહી છે. અને અહીંયા ડબલ માળનો મોતનો કૂવો, તરણેતરના મેળામાં આવો તો મિત્રો બે માળના મોતના કૂવા તો હોય જ છે. જો મેળામાં તમને મેં તમને કીધું હતું મિત્રો જો ત્રણ નવી રાઈડ અત્યારે બની છે, તો આ અત્યારે જો સુનામી રાઈડ એવું કંઈક છે આનું નામ, કારણ કે રેન્જર રાઈડ તો ઓલી રાઈડને કહેવામાં આવતી હતી અને કંઈક સુનામી રાઈડ કહેવામાં છે. રાજકોટના લોકમેળામાં મિત્રો જે અહીંયા આવ્યા હોય અને તેને પણ ખબર હશે કે આ રાઈડ રાજકોટના લોકમેળામાં ચાલુ નથી કરવામાં આવી. અને આજ વખતે આપણે તરણેતરના મેળામાં જોશું મિત્રો આ રાઈડ, અને સરસ મજાની મિત્રો બધાને બેસવાની મજા આવશે. જો મિત્રો આ ત્રણ રાઈડ મિત્રો નવી બનાવવામાં આવી છે તરણેતરના લોકમેળામાં. કારણ કે ટિકિટની મિત્રો મેં વાત કરી તો અત્યારે ટિકિટની કોઈની પ્રાઇસની ખબર નથી કે ભાઈ લોકમેળામાં શું ટિકિટ રહેશે. અત્યારે તો આપણે મિત્રો તૈયારીનો વિડીયો આપણે તમને દેખાડી રહ્યા છીએ.
मेरा पूरी तैयारी सब चालू हो गई है बधी। कल नहीं परम दिन चालू हो जाएगा, शाम को 5-6 बजे के चालू हो जाएगा सब।
બારિશ અબ કેસી હો રહી આજ?
बारिश तो आज तो पूरा गया, अभी तो रुक गई है। बारिश रुक गई कि काम बहुत ज़्यादा चल रहा है और सुबह से चल रही है और एक बजे तक चल रही थी बारिश।
સુબહ સે બારિશ ચલ રહી है, 1 બજે તક બારિશ થી, સુબહ સે 1 બજે તક.
हाँ, 1 बजे तक सुबह से।
જો મિત્રો આપણને અહીંયા અત્યારે જે લોકો ફિટિંગ કરી રહ્યા છે તે આપણને કહી રહ્યા છે કે અત્યારે 1 વાગ્યાથી મિત્રો વરસાદ બંધ થયો છે, નકર સવારથી જ મિત્રો તાબડતોડ વરસાદ અત્યારે મેળામાં પડતો હતો. જો અત્યારે આપણે જે રાઇડ ફિટિંગ કરી રહ્યા છે તે ભાઈ આપણને માહિતી આપી કે સવારનો તાબડતોડ વરસાદ પડતો હતો. મેં પણ તમને વિડીયોમાં જણાવ્યું કે વરસાદ બંધ થયો ત્યારે આપણે મિત્રો આ શૂટિંગ કરવાનું ચાલુ કર્યું છે, કારણ કે અમે ચાલુ ગાડીએ વરસાદમાં આવ્યા છીએ. જો જબરજસ્ત મિત્રો જો આ રેન્જર રાઈડ તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો હવે આપણે આગળ જશું ને સંપૂર્ણ વિડીયો મેં મિત્રો તમને માહિતી આપશું. જો મોટા મોટા જેસીબી અને ક્રેનથી મિત્રો જો અહીંયા સામાન બધો નીચે ઉતરી રહ્યો છે અને રેન્જર રાઈડ મિત્રો જો તૈયાર થઈ ગઈ છે. આજ વખતે ટિકિટની પ્રાઇસ શું રાખવામાં આવી છે મિત્રો આપણને ખ્યાલ નથી, પણ થોડીક માહિતી લઈને આપણે તમને દેખાડશું કે ટિકિટની પ્રાઇસ શું રાખવામાં આવી છે. જો આ બાજુ મિત્રો જો રમકડાના સ્ટોલ ને ખાણીપીણીના સ્ટોલ છે. જો તે મેદાનમાં પણ મિત્રો તમે જોઈ શકો છો જો કેટલું બધું પાણી ભર્યું છે. જો અત્યારે વરસાદ બંધ થયો પછી મિત્રો આપણે વિડીયો શૂટિંગ કરવાનું ચાલુ કર્યું છે મિત્રો. જો તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આ બધા ડબ્બા તમે જોઈ રહ્યા છો અત્યારે કે આ ફજતની રાઈડના છે મિત્રો. જો અને બે માળનો મોતનો કૂવો અહીંયા તૈયાર થઈ ગયો છે. ગયા વર્ષે પણ તમે જોયું હશે કે આ મોતના કૂવામાં મિત્રો કેટલી ભીડ હતી. જો તો હવે મિત્રો આપણે આગળની બાજુ જશું, પણ ત્યાં પણ 4-5 રાઈડ બની રહી છે, તો તેની પણ મિત્રો માહિતી આપશું. જો અમે મેદાનમાં મિત્રો જો કેટલું પાણી ભર્યું છે જો અત્યારે મિત્રો જોરદાર આ વરસાદના આગાહી વચ્ચે મિત્રો જો લોકમેળાની તૈયારી અત્યારે તરણેતરના પૂરજોશમાં ચાલી રહી છે. બ્રેક ડાન્સ મિત્રો જો અહીં લખેલું છે પટેલ. અહીંયા પણ મિત્રો જો એક અલગ થીમમાં મિત્રો બ્રેક ડાન્સ તૈયાર થઈ ગયો છે. જો મિત્રો આ અત્યારે ડબ્બા મિત્રો એક અલગ પ્રકારના આપણને દેવા જોવા મળી રહ્યા છે. જો અહીંયા મિત્રો જો સરસ મજાની મોટી જો જમ રાઈડ અત્યારે તૈયાર થઈ ગઈ છે. આપણે મેળાના મિત્રો એન્ટ્રી ગેટની વાત કરીએ તો આપણે જે મેઇન રોડથી અંદર આવી છે ત્યાં આજ પહેલી જ શેરી પડશે જે મેળાની અંદર આવશે. અને આ બાજુ મિત્રો તમે જો રોડ જોઈ રહ્યા છો, હાઈવે રોડ છે, ત્યાંથી મિત્રો બધાને પાર્કિંગમાં અંદર આવવાની મનાઈ કરી નાખવામાં આવશે. જો મિત્રો અહીંયા પણ બ્રેક ડાન્સ થઈ ગયો છે કમ્પ્લીટ. અને મેળાની મિત્રો જો ફજત નીચે ડબ્બા પડ્યા છે, અહીંયા ઝૂલો બની રહ્યો છે અને ટોરા ટોરાને ફજત જો અહીંયા ટોરા ટોરા તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો વિડીયો તમને કેવો લાગ્યો, પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હવે આપણે આગળ જશું ને મિત્રો જ્યાં પશુ પ્રદર્શન હરીફાઈ થઈ રહી છે તે બાજુ તમને વિભાગ દેખાડશું. ગ્રામીણ સ્પર્ધા જ્યાં થતી હોય છે તે પણ દેખાડશું. તો મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. મિત્રો આપણે જેવા જ મિત્રો મેળાના ગ્રાઉન્ડથી મિત્રો આપણે જમણી બાજુ મિત્રો વળાંક કરીને આપણે આ રોડ ઉપર આવી છીએ. તો મિત્રો તમે જોઈ શકો છો મિત્રો જો પોલીસ બંદોબસ્ત માટે મિત્રો એક સરસ મજાનો મિત્રો જો ડોમ તૈયાર થઈ રહ્યો છે. આખા તરણેતરના મેળામાં મિત્રો જે સિક્યોરિટી સ્ટાફ અહીંયા મૂકવામાં આવશે તેના માટે મિત્રો રહેવા અને જમવા માટે મિત્રો સરસ મજાનો કેમ્પ થઈ રહ્યો છે. આપણે આવી ગયા છીએ મિત્રો અત્યારે પશુ પ્રદર્શનનું હરીફાઈ મિત્રો જ્યાં થતી હોય છે તે વિભાગમાં મિત્રો આપણે આગળ જશું ને તમને દેખાડશું. જો મિત્રો સામે જ મિત્રો જો મેન ગેટ અત્યારે મિત્રો તૈયાર થઈ ગયો છે અને મોટા મોટા અધિકારીઓ પણ મિત્રો જો અત્યારે મેળામાં જોડાઈ ગયા છે. અને મિત્રો જો અહીંયા સરસ મજાનો મિત્રો જો ટેન્ટ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આગળ જશું ને મિત્રો પશુ પ્રદર્શન હરીફાઈમાં મિત્રો અલગ અલગ પ્રકારના મિત્રો જો સ્ટોલ કમ્પ્લીટ થઈ ગયા છે અને માંડવા નખાઈ ગયા છે, તો તે પણ મિત્રો આ તમને વિડીયોમાં દેખાડશું. જો મિત્રો અહીંયા મેન ગેટ અત્યારે તૈયાર થઈ ગયો છે. જો મેન ગેટ અત્યારે તૈયાર થઈ ગયો છે ને પૂરજોશમાં કામ ચાલી રહ્યું છે અત્યારે જો રેલિંગનું ને એવું. જો સરસ મજાની મિત્રો જો કપચીની ભૂકી મિત્રો જો અત્યારે અહીંયા રોડ ઉપર નખાઈ રહી છે અને વરસાદ જોરદાર મિત્રો સવારના 7 વાગ્યાથી 11 વાગ્યા સુધી વરસાદ હતો ને અહીંયા જો પશુ પ્રદર્શન હરીફાઈ જે મિત્રો થવાની છે તેના મિત્રો અહીંયા ડોમ નખાઈ ગયા છે. જો આ બંને બાજુ મિત્રો જો સ્ટોલ અત્યારે કમ્પ્લીટ થઈ ગયા છે અને સરસ મજાની મિત્રો કપચીથી મિત્રો જો રોડ તૈયાર કરવામાં આવી રહ્યો છે અત્યારે. આખા ગુજરાતમાંથી મિત્રો અલગ અલગ જિલ્લાઓ અને રાજ્યોમાંથી મિત્રો જો અહીંયા બધા પશુઓ મિત્રો અહીંયા પહોંચશે અને તેની હરીફાઈ શરૂ થશે અને જેનો પહેલો નંબર આવશે મિત્રો તેને વિજેતા જાહેર કરવામાં આવશે. તો આ એક જગ્યાએ આપણે તમને દેખાડી રહ્યા છીએ અત્યારે પશુ પ્રદર્શન હરીફાઈની. અને જ્યાં મિત્રો તમે જોઈ શકો છો બધા લોકો મિત્રો સરસ મજાની તનતોડ મહેનતથી કામ કરી રહ્યા છે અને રોડ ઉપર મિત્રો ગારો ન થાય તે માટે કપચી પાથરી રહ્યા છે. મિત્રો આજ સવારથી જ મિત્રો જોરદાર વરસાદ ચાલુ હતો. સવારના 6 વાગ્યાથી લગભગ બપોરના 1 વાગ્યા સુધી મિત્રો જોરદાર વરસાદ અત્યારે તરણેતરમાં પડ્યો હતો અને ફૂલ આગાહી વચ્ચે મિત્રો જો આ તૈયારી મિત્રો તમે જોઈ રહ્યા છો. જો ચારે બાજુ મિત્રો જો કપચીથી રોડ સરસ મજાનું લેવલ કરવામાં આવી રહ્યો છે અને ગારો કીચડ ન થાય તે માટેની મિત્રો સરસ મજાની વ્યવસ્થા થઈ રહી છે. આ બાજુ જો મંડપ તૈયાર થઈ ગયા છે અને આ બાજુ પણ મિત્રો જો મંડપ તૈયાર થઈ ગયા છે. અને હવે આપણે જઈશું મિત્રો બીજા વિભાગમાં, જ્યાં પણ મિત્રો સરસ મજાનો પશુ પ્રદર્શન હરીફાઈનો મેળો ભરાય છે. તો વિડીયોમાં મિત્રો છેલ્લે સુધી જોડાઈ લેજો. સામે પાછળ તમે જોઈ રહ્યા છો મિત્રો જો એક સરસ મજાની ટેન્ટની લાઈન તૈયાર થઈ ગયેલી પડી છે, તો તે પણ મિત્રો આ વિડીયોમાં તમને દેખાડશું. અને સરસ મજાની મિત્રો ગ્રામીણ સ્પર્ધાનું આયોજન થાય છે, તો તે મેદાનમાં પણ તમને જશું ને સરસ મજાનું ભવ્ય આયોજન થઈ રહ્યું છે, તો તે આ વિડીયોમાં દેખાડશું. તો વિડીયોને લાઇક ન કરી હોય તો મિત્રો આજે જ લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જો મિત્રો સામે તમે જોઈ રહ્યા છો જે તરણેતરના લોકમેળાનું ગ્રાઉન્ડ છે અને ગ્રાઉન્ડથી મિત્રો થોડા જ તમે ડાબી બાજુ આવશો એટલે તમને આ પશુ પ્રદર્શન હરીફાઈની જગ્યા તમને જોવા મળશે. પશુ પ્રદર્શનની હરીફાઈમાં મિત્રો અલગ અલગ પ્રજાતિના મિત્રો પશુઓ તમને આ સ્પર્ધામાં જોવા મળતા હોય છે. અને આપણે આવી ગયા છીએ અત્યારે જો બીજા રોમાં. જો મિત્રો અત્યારે સરસ મજાનું બાંધકામ થઈ રહ્યું છે અત્યારે.
હજારોની સંખ્યામાં મિત્રો બધા અહીંયા પશુ પ્રદર્શન હરીફાઈમાં મિત્રો જોવા આવતા હોય છે અને આનંદ માણતા હોય છે. આવી બે મિત્રો અલગ અલગ રો બનાવવામાં આવી છે. એક પાછળની બાજુ છે તમને આપણે અગાઉ દેખાડી અને આ બીજી રો અત્યારે આપણે તેમ દેખાડી રહ્યા છીએ. જો મિત્રો અલગ અલગ મિત્રો ગુજરાતના સિટીમાંથી અને રાજ્યમાંથી મિત્રો અહીંયા બધા પશુ પ્રદર્શનમાં હરીફાઈમાં જોડાતા હોય છે અને હરીફાઈમાં મિત્રો સ્પર્ધામાં ભાગ લેતા હોય છે. જો મિત્રો સરસ મજાનો પવન ફૂંકાઈ રહ્યો છે. અત્યારે વરસાદ નથી એટલે આપણે વરસાદમાં મિત્રો વિડીયો શૂટ કરી રહ્યા છીએ. તો મિત્રો હવે આપણે જઈશું જ્યાં ગ્રામીણ સ્પર્ધાનું મિત્રો જ્યાં આયોજન થઈ રહ્યું છે તે વિભાગ દેખાડશું. કબડ્ડીનું પણ મિત્રો સરસ મજાનું આયોજન થાય છે તે પણ દેખાડશું. અને સાંસ્કૃતિક પ્રોગ્રામ જે અત્યારે મિત્રો સ્ટેજ તૈયાર નથી થયું તો તે આપણે નવા વિડીયોમાં દેખાડશું. તો વિડીયોમાં મિત્રો છેલ્લે સુધી જોડાયેલા રહેજો. જો મિત્રો આપણે આવી ગયા છીએ ગ્રામીણ સ્પર્ધાના મિત્રો સ્ટેજ પાસે. જો મિત્રો તમે જોઈ રહ્યા છો અત્યારે જો ગ્રામીણ સ્પર્ધાનું મિત્રો જો સ્ટેજ અત્યારે તૈયાર થઈ રહ્યું છે અને સરસ મજાની મિત્રો જો વિશાળ જગ્યામાં મિત્રો જો આ સ્ટેજ ગોઠવાઈ રહ્યું છે અને વિશાળ જગ્યામાં મિત્રો જો આ ગ્રામીણ સ્પર્ધા મિત્રો જે થવાની છે તે આજ મિત્રો વિશાળ મેદાનમાં થવાની છે. જો મિત્રો સરસ મજાનું મિત્રો બેરિકેડથી બાઉન્ડ્રી બનાવવામાં આવી છે. જો લાકડાની બેરિકેડ મારી દીધી છે અને આ જ જગ્યામાં મિત્રો ગ્રામીણ સ્પર્ધા થતી હોય છે દર વખતે. તો મિત્રો તરણેતરના મેળાની મિત્રો ભાતીગળ મેળાની તૈયારીનો વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળશું આપણે નવા વિડીયો સાથે. તો ચેનલ સાથે મિત્રો જોડાયેલા રહેજો.